નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા શહેરની તાલુકા શાળા ખાતે રહેતા આધેડ ઉપર બે શખ્સોએ સામાન્ય બાબતમાં છરી અને લોખંડના પાઇપ વડે હુમલો કરતા આધેડનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું. પોલીસે ગણતરીની કલાકોમાં જ બંને આરોપીઓને પકડી પાડ્યા હતા અને પોલીસ દ્વારા બંને આરોપીઓએ ઘટનાનું સ્થળ તપાસ સાથે વધુ કાર્યવાહી હાથ ધરી હતી અને સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે તારીખ 4 ઓગસ્ટ 2025ના રોજ મોડી સાંજના તાલુકા શાળા માતૃછાયા પાસે રહેતા કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખની દીકરી કૃષ્ણાબહેનને આરોપી ઉદય વ્યાસે રસ્તામાં ઊભી રાખીને તું સુરેન્દ્રનગર જાઓ છો તેવું પૂછતા કૃષ્ણાબેન દ્વારા તેમના પિતા કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈને જાણ કરતા કલ્પેશભાઈ દ્વારા આરોપી ઉદય વ્યાસને ફરિયાદી તેમની માતા ઠપકો આપતા, જેનું ઉદય વ્યાસને મનદુખ લાગતા તેણે છડી વડે કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખ ઉપર જીવલેણ હુમલો કરેલ, પીઠના પાછળના છરીના ઘા મારેલ. ત્યારે તેમનો ભાઈ પાર્થિવ ત્યાં હાજર હોય તેણે લોખંડનો પાઇપ લાવીને મરણ જનારના માથાના ભાગે મારતા ગંભીર ઘવાયેલ. જ્યારે આરોપી દ્વારા મરણ જનારના પત્ની નિશાબહેન ઉપર છડી વડે જીવલેણ હુમલો કરેલ અને આ ઘટનામાં પિતા, પુત્રી અને માતા અને ગંભીર ઇજા પહોંચેલ, જેને સારવાર હેઠળ છે અને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા અને જેમાં કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે માતા તથા પુત્રી અને ગંભીર થઈ ઈજા પહોંચતા સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા હતા અને ધાંગધ્રા સિટી પોલીસના અધિકારીઓ સહિત પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ત્યારે ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના સીધા માર્ગદર્શન અને ધાંગધ્રા સિટી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમયુ મસીની સૂચનાથી સિટી પોલીસના પ્રતિપાલસિંહ ઝાલા, મૂલરાજસિંહ સોલંકી, ધીરુભાઈ પરમાર, નવઘણભાઈ ઠેઠ તથા પીએસઆઈ એ કે વાઘેલા ડી સ્ટાફ દ્વારા ખાનગી રાહે તપાસ કરતા ડી સ્ટાફના પ્રતિપાલસિંહને મેળવેલ આધારે આરોપી ઉદય ટોટાલાલ વ્યાસ તથા પાર્થિવ ટોટલાલ વ્યાસ, રહેઠાણ બક્ષી શેરી, ધાંગધ્રાવાળાને પોલીસે ગણતરીની કલાકોમાં જ પકડી પાડ્યા હતા અને ત્યારબાદ પોલીસ દ્વારા આજરોજ બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સ્થળ નિરીક્ષણ સાથે વધુ તપાસ અને વધુ કાર્યવાહી હાથ ધરાશે. Report Ravirajsinh Parmar, News7 India, Dhrangadhra.
8/2025ના રોજ રાત્રે 8 વાગ્યાની આસપાસ ધાંગધ્રા શહેરની અંદર આવેલ પિતૃકૃપા જ્વેલર્સની પાસે ચોકની અંદર આ કામના ફરિયાદી કૃષ્ણાબેન ડોટર ઓફ કલ્પેશભાઈ પારેખ તથા તેમના માતાશ્રી જતા હતા. બનાવની અંદર એ એવું છે કે 3-4 દિવસ અગાઉ આ કામના બહેન કૃષ્ણાબેન પારેખ, કે જેઓ સુરેન્દ્રનગર ખાતે કોલેજની અંદર અભ્યાસ કરે છે અને આ કામના મુખ્ય આરોપીએ તેઓ સુરેન્દ્રનગર જતા હતા. દરમિયાન તેઓને પૂછેલ કે તમે સુરેન્દ્રનગર જાઓ છો કે કેમ? આ બાબતે ફરિયાદી શ્રી કૃષ્ણાબેને તેઓના પિતાશ્રીને જાણ કરેલ અને કલ્પેશભાઈ આ બાબતે તેઓને ઠપકો આપેલ અને ગઈકાલ રાત્રિના 8 વાગ્યાની આસપાસ આ કામના આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેમના ભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને જણાએ ફરિયાદી શ્રી તથા તેની માતા તથાના પિતાશ્રી સાથે ઝઘડો કરેલ અને ફરિયાદી કૃષ્ણાબેનના પિતા કલ્પેશભાઈને છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ અને આ દરમિયાન ફરિયાદી શ્રી કૃષ્ણાબેન તથા તેઓના માતા પણ ઈજા પામેલ અને બંનેને સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે ખસેડેલ. મૃત્યુ પામનાર કલ્પેશભાઈ નાઓની પીએમ કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામના મુખ્ય આરોપી ઉદયભાઈ ટોટાલાલ વ્યાસ તથા તેના સગાભાઈ પાર્થિવભાઈ ટોટાલાલ વ્યાસ બંને આરોપીઓને સિટી પોલીસ સ્ટેશને હાલ કોર્ડન કરેલા છે અને આગળની તપાસ ચાલુ છે.